વાળા પાછા વળતા નહીં એવા કડક લાગે.
હા. આ બાજુ.
જો આ એક વાળો આ બીજો વાળાનો ટુકડો
હા ઓહો. ઝટકા ના બધા.
આ ત્રીજો વાળો
ઓહો.
ઓહો એકલા વાયરસ સારી આય
દૂરથી વીડિયો બનાવો.
આ ચોથો વાયસર
મતલબ આ યાર કહો
હો.
લીધર
આ પાંચમો તાર
બધા ઝટકાના તાર.
આ બીજો વળે તાર એક વળે આટલું મજબૂત તાર એક આ વળે તાર. લો એવું એવું.
ખીલી છે કે શું? ના તારે છે.
આ ફરી તાર.
બાપુ રે બાપુ ડોક્ટર સાહેબ ધન્યવાદ હે.
ડોક્ટર કે જેમ તમે પેલા
એ તો મશીન વતાડતું હતું ને મશીનના ધન્યવાદ બનાવવાનું.
હા મશીન બનાવવા વાળાને ધન્યવાદ હે, વિજ્ઞાની.
તેલ આલજો થોડું. કેટલા બધા તાર છે.
એક લાવો મૂકવાનું પ્લેટ.
એ ખાલી નજીક વાલો મને
બસ ના લાવો ને ખાલી કોઈ હાડકો બીજો પડી હોય તો.
કેમ ભટકો?
વાલ્ટી પડી પેલી બાળ વટે માથે લેનો નહીં
હા વાલ્ટી લાવો રી.
ઢગલો કર્યો તારનો તો.
કે તગારો લાવરો ડે
અને ભાઠા ઉપર ઢગલો કરો ને.
તારનો તો ઢગલો કર્યો છે ને કીધું મેં.
અરે ભાટા ઉપર નાખો તો કોઈ નહીં ચાલે.
ના ના વાટકામાં પાછું ફરી એનું એ થાય.
ના પછી લઈને બહાર નાખવાનું.
હા? અરે ફરી થાય એનું એ.
મતલબ બરાબર.
લો ફરી એક તાર છે વળે.
હા બેટા કો
હમ.
બરાબર
વળે કાર્ય તાર.
કબ આપડી ગા કરે.
આખું ગુજરી આમ વેધી હતી વેધી. એટલે પાછો મેળ નહીં આવે હજી હશે.
તારે છે.
હજી બી હજી.
હજી તો હશે.
હા હા લઈ
વાળા નીર છે.
કોણ વાળા
તારી
મારે રિઝલ્ટ દેખાય મારા પંદર દસ
હા મારે ભાઈ
આ વાયસ
મારે મારા કરતી મોંઘો ભાઈ.
આ પાપડી
આ આ આ આ તાર હે ને આ હોજો
હા હા યાર.
આ દુખતો હતો.
આવવાનો આ કારણે.
મૂંગફળી સારાની ખૂબ આવી.
આ માય ભૂબાતો હતો.
હા.
મૂંગફળી સારાની ખૂબ આવી જાય.
ખૂબ તાર.
હમ.
હા એ.